ભારત સરકારના જસલ જલશક્તિ મંત્રાલયના અભિયાન અંતર્ગત ક્રેચ ધ રેઈન ત્રેવીસ અંતર્ગત કેન્દ્ર સરકારની ટીમ મહિસાગર જિલ્લાની મુલાકાતે છે. ત્યારે ભારત સરકારના જળશક્તિ મંત્રાલયના જલશક્તિ અભિયાન કેચ ધ રેઈન બે હજાર ત્રેવીસ યોજના કેન્દ્ર સરકારમાંથી લોચન શહેરા, જોઈન્ટ સેક્રેટરી ડોક્ટર એમ બી ગોબીનાથ, સાયન્ટિસ્ટ, જલશક્તિ મંત્રાલય દ્વારા મહિસાગર જિલ્લામાં થયેલ કામોની સમીક્ષા માટે બે દિવસની મુલાકાતે લીધી હતી. જે દરમિયાન સંતરામપુર, કડાણા, ખાનપુર, લુણાવાડા, બાલાસિનોર અને વીરપુર તાલુકાના આ યોજના અંતર્ગત વિવિધ કામોની સ્થળ મુલાકાત સાથે બાલાસિનોર સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી.
જલશક્તિ જલ સંચય અભિયાન અંતર્ગત જલશક્તિ મંત્રાલય તરફથી જે સેન્ટ્રલ ગવર્મેન્ટની ટીમ છે એના ભાગરૂપે આજે અમારી ટીમ જે છે બીજી વખત અહીંયા મહિસાગર જિલ્લામાં આવેલી છે. પહેલી વિઝિટ જે હતી એ મોન્સૂન પહેલાં હતી, મે મહિનામાં, જેના અંતર્ગત બારિશથી પહેલાં જે કામો પ્લાન કરવાના છે જલ સંગ્રહ વધારવા માટે, એની ડિટેલ ચર્ચા અને પ્લાનિંગ થઈ હતી અને એ પ્રમાણે કામો થયા હતા અને એ પ્રમાણે સારા રિઝલ્ટ મળ્યા છે અને બારિશ દરમિયાન સારા એનો જલનો સંગ્રહ જિલ્લામાં થયેલો છે.